અંજાર નગરપાલિકાના પ્રમુખની બેવડી નીતિ, ગરીબ માણસોને નાના ધંધા વાળાને ઉપર જ કાર્યવાહી કેમ કરવામાં આવે છે તેને લઈને સવાલ ઉઠ્યા છે. ગૌ માતાને લીલો ચારો બંધ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ ખાવાની છૂટ. ગૌ માતાને લીલો ચારો બંધ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ ખાવાની છૂટ. અંજાર શહેરમાં વહેલી સવારે અનેક ધાર્મિક વૃત્તિના લોકો મંદિરે દર્શન કરી ગૌમાતાને લીલો ચારો ખવડાવે છે અને આ લીલો ચારો મોટાભાગે પેક જગ્યાએ વેચાણ થાય છે કે જેથી કરીને ગાય માતાઓ લોકોને પરેશાન ન કરે. છતાં પણ નગરપાલિકાના કર્મચારીઓ ચારોનું વેચાણ કરતી ગરીબ વર્ગની બહેનો પાસેથી ચારો ઝૂંટવી છીનવી સેંકડો ગૌમાતાને ભૂખી રાખે છે. જ્યારે બીજી તરફ અનેક સ્થળે જાહેર રોડ પર ફેંકવામાં આવતી પ્લાસ્ટિકની પ્રતિબંધિત થેલીઓ ગૌ માતાઓ ખાય છે. તો આ પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનું વેચાણ કયા કારણોસર અને કોની રહેમ રાહે ચાલુ છે, જે પ્રતિબંધ હોવા છતાં બંધ કરાવવામાં નથી આવતું? આ બાબતે અંજાર નગરપાલિકાના પ્રમુખની વૈભવ ડોકરાણી કરે પણ ફોન ઉપાડતા નથી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.